હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો હવ ડાયરાને મારા રામ રામ અને જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે બધા અત્યારે જઈએ છીએ મેરેજમાં. એક હું, પછી આ દીક્ષાંત, આ અમારા ભાણુભા છે મોટા બધી, અને આ અમારા બેન છે જે ટીટોડીથી આવ્યા છીએ. તો હવે અમારે અત્યારે મેરેજમાં જવાનું છે. તો આપણે ક્યાં જવાનું છે મેરેજમાં?
રહી.
રહી. ત્યાં કેના મેરેજ છે?
મહેશ કાકાના.
મહેશ કાકાના મેરેજમાં જવાનું છે. તો મિત્રો, હવે હું તમને બતાવું, અમારે નાના મોટા ચાર જણા જઈએ, પણ સામાન તો જોઉં કેવડો કેટલો સામાન છે, હું બતાવું તમને. એટલો સામાન અમે લઈને જઈએ, વ્યક્તિ દીઠ બે બે થેલા છે.
થાકી જશે મિત્રો.
હજી તો બાકી છે, એટલો સામાન તો કાલ છે.
હા, આ તો અમારા ચાર જણાનો જ છે, હજી તો સામાન બાકી છે. હાલો તો દીક્ષાંત, હાલ તો મૂકતો જા, હાલ સામાન થેલા લઈ લે.
મૂકે જો.
હાલો, ગાડી ડેકી ખોલું. ડેકીમાં જ રાખી દઈ ને.
દીક્ષાંતભાઈ પણ હરખ બહુ છે.
શું છે ઈ?
મો ઓલા સેન્ડલ.
માધવના સેન્ડલ?
હા.
ખોખું તો બહુ મોટું છે. ક્યાં બતાવજે માધવના સેન્ડલ કેવા છે?
હા, વાસે.
એલા હા.
લાઈટુ વાળા.
આ તો માધવના સેન્ડલ છે. હા, મસ્ત. હાલો રાખી દે, અહીંયા રાખી દે, અહીંયા આમ જઈ રહી ગયા. એ સુટકેસ ને વાહ, એ તો વાં જ રાખવી પડશે ને, કે અહીંયા રહી જા? અહીંયા નો રહી, અહીં નો રહી, ઓલું હેઠું ન થાય.
ટેડી બિયર.
હા, એ ટેડી બિયરને રાખ દે અહીંયા. સરખું રાખીને પછી અહીંયા મૂંઝાઈ જાય, એનો જીવ મૂંઝાતો હોય. આમ રાખી દે એટલે જોતો આવે એ બધું. તો કેવું બેઠું? બેસી ગયો પણ. હાલો, રેડી ને?
હા.
હાલો તો હવે કરીએ ડેકી બંધ.
હાલો.
હાલો.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ. હવે અમારે દીક્ષાંતભાઈ ની નીંદર આવે છે. કાં દીક્ષાંત, નીંદર આવે ને? કેવી નીંદર આવે? તો હુઈ જા, હુઈ જા હવે તું.
માધવ, તને કેવી નીંદર આવે?
માધવભાઈ આખું સોરે છે હવે ધીમે ધીમે.
બગા આવી ગયા. માધવ ટાટા કે
બધા એના ફોન આવ્યા આવશે, કઈ આવવાના, કઈ આવવાના.
ટાટા કે.
જો માધવભાઈ તો અમે ટાટા કરે.
ટાટા.
એ તારે હાંકવી હું કરે જાણે કેમ એને તો હાંકવી હોય ગાડી. હજી નીકળ્યા ને ત્યાં તો બે ત્રણ તો ફોન આવી ગયા, તમે કઈ આવવાના, કઈ આવવાના એમ.
ઓહો હો હો, જો જો જો, લાઈટ થઈ માધવ, આમ જો.
એક તો રસ્તામાં અત્યારે ટ્રાફિક છે, સાંજનો સમય થઈ ગયો, મોડું થઈ ગયું નીકળવામાં.
બધાની રાહ જોઈ, અમે અહીંથી જાહું ને પછી બધા જમવાના હે.
હમ
એટલે એ કહેતા છે કઈ આવે તો અમે રોટલા ભેગા થાય.
હમ
જો અમારા માધવભાઈ હું હું કરે, હવે એના રીંગણા તોરાવા મંડી ગયા.
હલાડા ચાલુ થઈ ગયા માધવભાઈ ના.
માધવ હાલડા ગાવા મંડી ગયા.
હા. હમ હમ
હાલો મિત્રો, તો હવે ન્યા જઈને મળીએ આપણે.
જો મામાને ખોલાવી કે માથા ખોલાવી.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચવા આવ્યા છીએ અત્યારે મારા મામાના ઘરે. આવી ગયા ઘરે. વાહ, અહીં તો ગેટ બેટ ને બધું બનાવી દીધું લાગે. આપણો ગેટ તો ખુલ્લો જ છે ને. અમે આવી ગયા છીએ.
બ્લોગરનું સ્વાગત છે રોહિત ગામમાં.
વાહ, આવો આવો. જો આ મારા સબસ્ક્રાઈબરો મને મળવા આવ્યા છે મિત્રો. રામ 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 રામ.
આને ચાલુ જ કરવા, ચાલુ જ કરવા, આને ચાલુ.
એ રામ રામ.
મારા રોહિત ગામમાં સ્વાગત છે.
જો વાહ, સબસ્ક્રાઈબરો તો મારે જોઈને ખુશ થઈ ગયા. વાહ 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 વાહ. હું જય, તારું નામ જય ને? એમાં બહુ ખૂટતું નથી. હા રેડી, હવે દેખાણા હો. વાહ. હાલો હવે ક્યાં છે ભાઈ વરરાજો?
ઈ જો હાલો હાલો બતાડો, હાલો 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 ભાઈ, આ બાજુ વરરાજો છે, બતાડું.
આમ છે ને? હાલો હાલો, અમારી એન્ટ્રી થઈ ગઈ છે.
મારું સ્વાગત છે રહીશ ગામમાં.
મને હમો નથી.
હું રોડી મમ્મી?
હા, ભૂગી ગયા ને.
હા હો, બોલો દીક્ષાંત તો અંદર છે ને?
ક્યાં વરરાજો વાલા?
હા બાય. હા વાહ, એ રામ રામ.
વરરાજો ક્યાં? અહીંયાથી ફરમાઈશ કરે છે, એમને અમને લઉં.
મનીષ, હા મજામાં? લે હું અમિત, રામ રામ. હા કંચન, મનીષ, હા અશ્વિન,
આવો આવો સાહેબ, આનો વિડીયો લે આવો, પનીરના શાક નો વિડીયો.
હા શાક બનતું લાગે.
આ પનીર નું શાક બને.
વાહ,
પનીરનું શાક બને.
પનીર બનાવો એમ ને? અમારા માટે જ છે કે?
તમારા માટે સ્પેશિયલ.
સરસ. લ્યો તો મિત્રો અમે ત્યાંથી આવ્યા મારા બીજા મામાને ઘરે, અને અહીંયા માધવનું ઘોડિયું ફિટિંગ કરવાનું છે. માલદે આવડે ને ઘોડિયું ફિટ કરતા?
વાહ માલદે, તે બનાવી દીધું બાકી ઘોડિયું કમ્પ્લીટ. હવે આ વરરાજા પછી આ ભાઈનો વારો છે, એટલે હવે અત્યારથી શીખે છે, ટ્રેનિંગ લે છે આ ભાઈ. રેડી ને માલદે?
રેડી રેડી, હાલો આપી દો તમે. ખાલી ફીટ કરી દે ભાઈ તો લઈ લઉં.
ઘોડિયું જોજે કેમ છે બાકી અમારું માલદે?
હો ભાઈ.
હમ.
આમાં કંઈક સ્ક્રિપ્ટનું કીધું.
મોરલા વાળું છે, મોરલા વાળું.
હા ભાઈ.
હે?
સ્ક્રિપ્ટ તૈયાર કરી તો કંઈક આમાં સારું, સ્ક્રિપ્ટ વગરમાં.
ઓય, એ હવે કરી રાખીશું આપણે, હવે એ જ કરવાનું છે અહીં 3 તારીખ સુધી. તો મિત્રો, અહીંયા તો બહુ મોટું રસોડું હાલે છે, બતાવું. મારા મામાની છોકરીઓ કામે લાગી ગયું. આ મારા ભાભી છે, મારા ભાભી રોટલી બનાવે. મારા મામાની છોકરી જો લોટ બાંધે. આ મારા મામાની છોકરી જો રોટલી વણે. હા, આ છોકરી વેલણું લઈને બેઠી. મનીષા તો ઓલો સંભારો કરતી લાગે. હા હા, એ તો બે બે સુલા ને. આ તમારો વારો આવી ગયો આ રોટલી છોડવવાનો.
આજે તો
આ તો ઓલો વરાજાનો ભાઈ છે, ઈ રોટલી છોડવે. ઈ પોતે એમ ને. એટલે એ હેઠો ઉતાર. હા, છોકરાઓને હાસવા વહીમાં પડશે લગ્નમાં. તો ચાલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.